ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના મેરુબાગ વિસ્તારમાં આવેલ ફાતિમા કોન્વેન્ટ સ્કૂલનો આ બનાવ છે, જેમે જેમાં આજે રિસેસના સમયે આશરે દસ વાગ્યે ધોરણ નવના માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને તે જ સ્કૂલમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ દ્વારા છરી બતાવેલી. એ બાબતની હકીકતમાં એવી છે કે અવારનવાર જે આ કામના જે છે સામેવાળાઓ એકબીજાની મસ્તી કરતા હતા, જેનું મનદુખ રાખી આજે સવારે દસ વાગ્યે રિસેસના સમયે આ કામના ભોગ બનનારને આ જ સ્કૂલમાં ભણતા બે વિદ્યાર્થીઓ દ્વારા છરી આવી લાવી અને બીજા જે વિદ્યાર્થીએ આ છરી તેને બતાવી અને તેને ધમકાવ્યો છે. આ બાબતને ગંભીરતાથી લઈ જે ભોગ બનનારના જે પેરેન્ટ્સ છે, વાલીને તે પોલીસ સ્ટેશન બોલાવી અને હાલમાં ફરિયાદ લેવાનું કામકાજ ચાલુ છે. આ કામે જે સગીર વયના જે બાળકો જે છે તેને બી પોલીસ દ્વારા હસ્તગત કરી લેવામાં આવેલા છે.